રાજકોટના જીયાણા ગામની અંદર અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. મંદિરમાં આગ ચંપી કરી ગુંડા તત્વોએ અહીં શાંતિ ડહોળવાનો પ્રયાસ કર્યો. આંતરિક ઝઘડામાં ગામના બે મંદિરોની અંદર આગ ચંપી કરવામાં આવી. એરપોર્ટ પોલીસે ગુનો નોંધીને આ અંગે વધુ તપાસ શરૂ કરી છે. તો રાજકોટનું જીયાણા ગામ કે જ્યાં સામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો, મંદિરની અંદર આગ ચંપી કરી ગુંડા તત્વોએ શાંતિ ડહોળવાનો પ્રયાસ કર્યો. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમ ફોન લાઈનથી જોડાયા છે. જી પરાક્રમ, આ મંદિરોની અંદર આગચંપી કરવામાં આવી છે, શું છે આખો બનાવ?
ચોક્કસ અસામાજિક તત્વો દ્વારા મેલડી માતાજીનું મંદિર અને હનુમાન દાદાનું મંદિર છે ત્યાં જે સળગાવવામાં આવ્યા છે. સમગ્ર ઘટનાને લઈને ગ્રામજનોમાં જબરજસ્ત રોષ જોવા મળી રહ્યો છે અને આ કુવાડવા પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સમગ્ર ઘટનાને લઈને સરપંચ સહિતના જે હોદ્દેદારો છે તેમના દ્વારા તટસ્થ તપાસની માંગ કરવામાં આવી છે. આ હિન્દુ દેવી દેવતાઓનું જે મંદિર સળગાવી નાખવામાં આવતાની સાથે જ તાત્કાલિક આરોપીઓને પકડવામાં આવે તેવી માંગ ગ્રામજનો છે તેમના દ્વારા કરવામાં આવી છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરી છે, પરંતુ હજી સુધી આ મામલે એક પણ આરોપી પકડાયો નથી અને ગ્રામજનોમાં જબરજસ્ત રોષ જોવા મળી રહ્યો છે.
જી આભાર પરાક્રમ તમામ જાણકારી આપવા માટે. તો મંદિરની અંદર આગચંપી કરવામાં આવી, ગુંડા તત્વોએ શાંતિ ડહોળવાનો પ્રયાસ કર્યો. ગામના લોકોમાં ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે મંદિરની અંદર અહીં આગ ચંપી કરવામાં આવી છે. ઘટના બની છે રાજકોટના જીયાણા ગામની અંદર કે જ્યાં અસામાજિક તત્વો બેફામ બન્યા.